ગોધરા રાજ્ય પોલીસ વડાની અધ્યક્ષતામાં ક્રાઇમ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. આ કોન્ફરન્સને અત્યંત મહત્વપૂર્ણ ગણવામાં આવી રહી છે. ડીજીપી દ્વારા રાજ્યભરની પોલીસને 100 કલાકમાં અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવા આદેશ આપવામાં આવ્યા હતા, જે બાદ રાજ્યમાં 7612 ગુનેગારોની યાદી તૈયાર કરવામાં આવી હતી. ક્રાઇમ કોન્ફરન્સમાં વારંવાર ગુના આચરતા તત્વો વિરુદ્ધ એક્શન પ્લાન ઘડવામાં આવ્યા હતા. ખાખીની કાર્યવાહીથી ગુનેગારોમાં ફફડાટ મચી જવા પામ્યો છે. સમગ્ર ક્રાઇમ કોન્ફરન્સમાં રાજ્યભરના સીપી, આઈજી અને એસપી હાજર રહ્યા હતા.
આજરોજ ગોધરા મુકામે રાજ્ય પોલીસની મંથલી ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવી હતી અને આ ક્રાઇમ કોન્ફરન્સમાં ગુજરાત રાજ્યના ચાર પોલીસ કમિશનર્સ, નવ પોલીસ રેન્જના વડાઓ અને ગાંધીનગર પોલીસ ભવનના વરિષ્ઠ પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા. સદરહુ ક્રાઇમ કોન્ફરન્સમાં ગયા મહિનામાં ગુજરાત પોલીસની અલગ અલગ એકમો તરફથી એક માસમાં જે કામગીરી કરવામાં આવી હતી એની સમીક્ષા કરવામાં આવી અને પોલીસિંગ માટે ભવિષ્યમાં શું નવી સ્ટ્રેટેજીસ અપનાવી શકાય તે અંગે પણ ચર્ચાઓ કરવામાં આવી. આપણે ફક્ત એક માસની કામગીરીની સમીક્ષાની વાત કરીએ તો ફરવરી માસમાં ગુજરાત રાજ્યમાં અલગ અલગ વિષયો ઉપર ખૂબ સારી એવી કામગીરી દરેક એકમ તરફથી કરવામાં આવી છે. ગુજરાત પોલીસ તરફથી કોમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સ અંતર્ગત ઘણા બધા કાર્યક્રમ્સનું આયોજન થાય છે. પોલીસ અને સમાજની વચ્ચે એક સેતુ બની રહે, સંબંધો જાળવવામાં આવે, કોમ્યુનિકેશન થાય, એના માટે અલગ અલગ પ્રોગ્રામ્સ આપણે અમલમાં મૂકીએ છીએ, જેમાં કદાચ સૌથી મહત્વપૂર્ણ કોમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ જે ગુજરાત રાજ્યની છે એ છે તેરા તુજકો અર્પણ. મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ફક્ત એક જ માસમાં 600 તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી હતી અને એમાં આશરે 19 કરોડ રૂપિયાના મુદ્દામાલ લોકોને પરત આપવામાં આવ્યો. એની સાથે સાથે ફરવરી માસમાં ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશન, દરેક ચોકી, દરેક આઉટપોસ્ટમાં ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી, આ પ્રોગ્રામ અંતર્ગત ટોટલ અને ઘણા બધા કાર્યક્રમો સમગ્ર રાજ્યમાં કરવામાં આવી હતી. 1353 કાર્યક્રમોનું આયોજન ફક્ત ને ફક્ત ફરવરી માસમાં કરવામાં આવી હતી અને એમાં સ્થાનિક પ્રશ્નોથી સ્થાનિક પોલીસ માહિતગાર થઈ સ્થાનિક પ્રશ્નોના નિરાકરણ માટે પ્રયત્નો પણ કરવામાં આવી હતી. જ્યાં સુધી ક્રાઇમની વાત કરીએ, ક્રાઇમ કોન્ફરન્સમાં જે મુખ્ય ક્રાઇમ્સ છે તે બાબતે પણ ચર્ચા કરવામાં આવી અને મોટા ભાગે ક્રાઇમમાં આપણને રિડક્શન જોવા મળ્યું છે. પરંતુ જે હું વારંવાર કહું છું કે ક્રાઇમના જે આંકડો છે એ તો મહત્વપૂર્ણ છે જ, પણ એની સાથે સાથે આ આંકડા ઘટાડવા માટે, ક્રાઇમ પ્રિવેન્ટ કરવા માટે જે વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થાઓ કઈ રીતે વધુ સુદૃઢ બનાવીએ તે અંગે પણ આપણે ચર્ચાઓ કરતા હોઈએ છીએ. ગુજરાત રાજ્યના દરેક પોલીસ અધિક્ષક હેડક્વાર્ટરની બહાર નાઇટ હોલ્ટ કરે, રાત્રિ રોકાણ કરે અને લોકોને મળે, પોલીસ સ્ટેશનના અધિકારીઓ કર્મચારીઓને મળે, પોલીસ સ્ટેશનના જે કામગીરી છે એ કામગીરીને કઈ રીતે વધુ અસરકારક બનાવી શકાય તે અંગે માર્ગદર્શન આપે. એના માટે ફક્ત એક જ માસમાં પોલીસ અધિક્ષક તરફથી 150થી વધુ નાઇટ રોકાણ હેડક્વાર્ટરની બહાર વરિષ્ઠ પોલીસ અધિકારીઓ દ્વારા કરવામાં આવી હતી. ગુજરાત રાજ્યમાં અગાઉ બની ગયેલા ગુનાઓમાં જે નાસતા ફરતા આરોપીઓ છે એવા ફરવરી માસમાં કુલ 371 નાસતા ફરતા આરોપીઓને પકડવામાં આવ્યું, જે પૈકી 236 આરોપીઓ એવા હતા જે એક વર્ષથી વધુ સમયથી નાસતા ફરતા હતા. ફરવરી માસમાં ઘણા બધા એવા પણ આરોપીઓ પકડાયા છે જે 15 વર્ષથી, 20 વર્ષથી, 25 વર્ષથી નાસતા ફરતા હતા, જેને પકડવામાં ગુજરાત પોલીસને સફળતા મળી છે. આપણે જાણીએ છીએ કે આજે સાયબર ફ્રોડ પણ ખૂબ મોટી પડકાર આપણી સામે છે અને એ પડકારને, એ લડાઈને જીતવા માટે ગુજરાત પોલીસ તરફથી સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે. 1930 હેલ્પલાઇનના માધ્યમથી સાયબર ફ્રોડને અટકાવવા અને સાયબર ફ્રોડ થયું હોય તો એ ગુના દાખલ કરીને તપાસ કરીને આરોપીને પકડવા માટેની કામગીરી ગુજરાત પોલીસ તરફથી કરવામાં આવતી હોય છે. અને જે લોકો સાયબર ફ્રોડમાં પૈસા ગુમાવ્યા હોય એ પૈસા એમને પાછા મળે તે બાબતે પણ ગુજરાત પોલીસ તરફથી ખાસ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે.
ફક્ત ફરવરી માસની વાત કરીએ તો સાયબર ફ્રોડના આશરે 13 કરોડ રૂપિયા, 13 ક્રોર્સ, એ પાછા લોકોને આપવામાં આવી હતી. એ જ રીતે ગુજરાત પોલીસ કેટલાક સમયથી વ્યાજખોરો વિરુદ્ધ પણ ઝુંબેશ ચલાવી રહ્યા છે. ફરવરી માસમાં એવા 32 લોકોની વિરુદ્ધમાં એફઆઈઆર દાખલ કરવામાં આવી અને 56 લોકોને આમાં અટક કરવામાં આવી. એની સાથે સાથે ગુજરાત પોલીસના અલગ અલગ એકમોમાં લોન મેળાનું પણ આયોજન કરવામાં આવે છે અને આ લોન મેળામાં જે લોકોને લોનની જરૂરિયાત હોય એ લોકો અધિકૃત સ્ત્રોતથી, બેંક્સ હોય, એવા પ્રકારની સંસ્થાઓ હોય, એવા અધિકૃત સંસ્થાઓ તરફથી એમને લોન મળે તે માટે પ્રોએક્ટિવ થઈને ગુજરાત પોલીસે કામગીરી કરી છે અને 33 એવા લોન મેળાની આયોજન ફક્ત ફરવરી માસમાં કરવામાં આવી છે. એટલે આમ જોવા જઈએ તો સમગ્ર માસ દરમિયાન ખૂબ સારી કામગીરી ગુજરાત પોલીસ તરફથી કરવામાં આવી છે. જ્યારે આ પ્રકારની ક્રાઇમ કોન્ફરન્સ થતી હોય અને ક્રાઇમ કોન્ફરન્સમાં ખૂબ વરિષ્ઠ પોલીસ અધિકારીઓ, ખૂબ અનુભવી પોલીસ અધિકારીઓ એક સાથે બેઠા હોય ત્યારે ગુજરાત પોલીસની રોડમેપ શું હોઈ શકે, જે આપણી ચેલેન્જીસ છે, નાર્કોટિક્સની બાબત હોય, મહિલા સુરક્ષાની બાબત હોય, સાયબર ફ્રોડની બાબત હોય, રોડ એક્સિડન્ટની બાબત હોય, એમાં કયા કયા પ્રકારની આપણી સ્ટ્રેટેજીસ છે, એ સ્ટ્રેટેજીસ હાલ કઈ રીતે કામ કરી રહી છે એની સમીક્ષા કરવામાં આવે છે અને સમીક્ષા ઉપરાંત ભવિષ્યમાં એમાં શું સુધારો લાવી શકાય એ અંગે પણ આપણે ચર્ચા કરતા હોઈએ છીએ. એટલે દર મહિને આપણે આ પ્રકારની ક્રાઇમ કોન્ફરન્સના આયોજન થકી પોલીસિંગ સ્ટ્રેટેજીસ બનાવવા માટે ખૂબ ઉપયોગી બને છે. આપ સૌ જાણો છો કે છેલ્લા અમુક દિવસોથી ગુજરાત રાજ્યમાં અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ અસરકારક પરિણામલક્ષી કામગીરી કરવા માટે તમામ એકમો કામગીરી કરી રહી છે. આપ માહિતગાર છો કે ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનને એક સૂચના આપવામાં આવી હતી કે 100 કલાકની અંદર તમારા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં જેટલા અસામાજિક તત્વો હોય અને એ અસામાજિક તત્વોની કેટેગરીઝ પણ નક્કી કરવામાં આવી હતી. શરીર સંબંધી ગુનાઓ વારંવાર કરતા હોય, મિલકત સંબંધી ગુનાઓ વારંવાર કરતા હોય, લોકોને ધાક ધમકી આપતા હોય, રંજાડતા હોય, માઇનિંગ માફિયામાં સંકળાયેલા હોય, એવા અલગ અલગ પ્રકારના કેટેગરીઝના અસામાજિક તત્વો લોકોને ધાકધમકી આપતા હોય, એ તમામ લોકોની યાદી, અપ ટુ ડેટ યાદી, યાદી તો હોય જ પોલીસ સ્ટેશનમાં, પણ આ પોલીસ સ્ટેશનની યાદીઓને અપડેટ કરવા એ ખૂબ જરૂરી છે. હાલ જે અસામાજિક તત્વો છે એ તમામની કાળજીપૂર્વક દરેક પોલીસ સ્ટેશનને યાદી તૈયાર કરવા સૂચના આપવામાં આવી હતી અને આ 100 કલાકની ટાર્ગેટ જે પોલીસ સ્ટેશનોને આપવામાં આવી, એ ટાર્ગેટને ધ્યાનમાં રાખીને 100 કલાકની અંદર ગુજરાત રાજ્યના અત્યાર સુધી જ્યારે વાત કરીએ છીએ ત્યારે લેટેસ્ટ ફિગરમાં 8374 એવા અસામાજિક તત્વોને પોલીસ સ્ટેશનો દ્વારા આઈડેન્ટિફાઈ કરવામાં આવી છે. પછી આ અસામાજિક તત્વો, આ જે ગુંડા તત્વો, આ લોકો જે ધાક ધમકી આપે છે, લોકોને રંજાડે છે, એવા લોકો વિરુદ્ધમાં અસરકારક શિક્ષાત્મક કાર્યવાહી થાય તેના માટે એક હોલ ઓફ ગવર્મેન્ટ અપ્રોચથી પરિણામલક્ષી કામગીરી કરવા માટે પણ તખ્તા તૈયાર થયેલા છે અને છેલ્લા કેટલા દિવસોમાં આ બાબતે પણ કામગીરી ગુજરાત પોલીસની અલગ અલગ એકમોમાં કરવામાં આવી રહી છે. તમે અત્યારે જે 8374 અસામાજિક તત્વોની મેં વાત કરી, એમાં 3240 તો પ્રોહિબિશનના બુટલેગર છે, 322 છે એ ગેમ્બલિંગના બુટલેગર છે, 2739 એવા કે જે લોકો મારામારી કરતા હોય, ધાક ધમકી આપતા હોય, લોકોને રંજાડતા હોય, એવા લોકોની માહિતી છે. 1355 એવા છે જે વારંવાર મિલકત વિરુદ્ધના ગુનાઓ કરતા હોય છે અને 68 એવા પણ છે કે જે લોકો માઇનિંગ માફિયા સાથે સંકળાયેલા છે. આપણે જાણીએ છીએ કે આ પ્રકારના અસામાજિક તત્વો વિરુદ્ધ ગુજરાત પોલીસ તરફથી શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે તે ખૂબ જરૂરી છે અને એના માટે ગુજરાત સરકારની અલગ અલગ સંસ્થાઓ સાથે, અલગ અલગ ઓર્ગેનાઇઝેશન સાથે પણ સંકલન ખૂબ જરૂરી છે. એ કલેક્ટર ઓફિસની બાબત હોય, ડીડી ઓફિસની બાબત હોય, મ્યુનિસિપલ કોર્પોરેશનની બાબત હોય, જીયુવીએનએલની બાબત હોય, એ તમામ લોકોને સાથે રાખીને હોલ ઓફ ગવર્મેન્ટ અપ્રોચથી આ પ્રકારનું શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટેની સૂચના દરેકને આપવામાં આવી છે. અત્યાર સુધી જે લોકો આઈડેન્ટિફાઈ થયા છે એ પૈકી ઓલરેડી ઘણા બધા અસામાજિક તત્વો વિરુદ્ધ અસરકારક કામગીરી થઈ પણ ચૂકી છે. આપ જાણો છો કે અમદાવાદમાં, સુરતમાં, મોરબીમાં, ગાંધીધામમાં, રાજકોટમાં ઘણી જગ્યાએ પેલા જે ઇલીગલ કન્સ્ટ્રક્શન કોઈએ કર્યું હોય, આ અસામાજિક તત્વો કોઈ પણ ગેરકાયદેસર બાંધકામ કર્યા હોય અથવા સરકારી જમીન પડાવીને એના ઉપર કંઈ ગેરકાયદેસર બાંધકામ કર્યું હોય, તે એ લોકોની ડિમોલિશનની કામગીરી ઓલરેડી ચાલુ થઈ ગઈ છે.
હું ખૂબ સ્પષ્ટપણે માનું છું કે ગુજરાત રાજ્ય એક શાંતિપ્રિય રાજ્ય છે. ગુજરાત રાજ્યના લોકો ખૂબ શાંતિપ્રિય છે. એટલે આ શાંતિપ્રિય લોકોની સલામતી અને સુરક્ષા ને આવા 3000, 8000, 9000 જેવા અસામાજિક તત્વો એની સલામતી અને સુરક્ષાને જોખમાય એ આપણે ક્યારેય પણ ચલાવી લઈએ નહીં અને એના વિરુદ્ધમાં કડકમાં કડક શિક્ષાત્મક કાર્યવાહી થાય એના માટે ગુજરાત પોલીસ તમામ પ્રકારના પગલાઓ લેવા તૈયાર છે. કોર્પોરેશનની આપણે વાત કરીએ, ખૂબ સારી મદદ આપણને મળી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન હોય, દરેક જગ્યાએ. અને આપણે હોલ ઓફ ગવર્મેન્ટ અપ્રોચની વાત એટલા માટે કરીએ છીએ કે ગુજરાત રાજ્યની સલામતી અને સુરક્ષાની જવાબદારી ગુજરાત પોલીસ અન્ય વિભાગો સાથે સંકલનમાં રહીને કરશે તો વધુ અસરકારક અને વધુ પરિણામલક્ષી કામગીરી થઈ શકશે. આજે જે કે ડિમોલિશન થઈ રહ્યા છે, જે ગેરકાયદેસર બાંધકામ થયા છે, જે સરકારી જમીન પચાવીને એના ઉપર બાંધકામ થયા હોય, તો તમામ લોકોને સાથે રહીને એ લોકોની વિરુદ્ધમાં કાર્યવાહી કરવી. આજે એક વસ્તુ ખાસ આપને કહેવા માંગુ છું કે આ છેલ્લા 48 કલાકમાં જે ડિમોલિશન થઈ છે એ પ્રથમ વખત થઈ નથી, અગાઉ પણ થયેલા છે. અસામાજિક તત્વો વિરુદ્ધમાં અગાઉ પણ ડિમોલિશન્સ થયેલા છે અને આપ સૌ જાણો છો. દ્વારકામાં થયા, સોમનાથમાં થયા, અંબાજીમાં થયા, અમદાવાદમાં થયા, સુરતમાં થયા. કોઈ નવી વસ્તુ નથી. આજે લોકોના ધ્યાન ઉપર એટલા માટે કેન્દ્રિત થઈ છે કેમ કે ગુજરાત રાજ્યના દરેક એકમ એકી સાથે આ કામગીરી કરવા માટે સૂચના આપવામાં આવી છે. એનો મતલબ એ નથી કે અસામાજિક તત્વો વિરુદ્ધ અગાઉ ક્યારે પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, પણ હવે આપણે એક ઝુંબેશ ઉપાડી છે. આપણે ઝુંબેશ એ પ્રકારની ઉપાડી છે કે અલગ અલગ સમયે અલગ અલગ એકમોમાં જે કામગીરી થતી હતી, આપણે બધા 100 મળીને એક સાથે જ અસામાજિક તત્વો વિરુદ્ધ એક સાથે ઝુંબેશ ઉપાડીને કામગીરી કરી. અને એટલા માટે આજે અમદાવાદ પણ થાય છે, સુરત પણ થાય છે, રાજકોટ પણ થાય, દરેક જગ્યા થાય છે. એટલે એક કડક હાથે પગલાં લેવા માટે એક આપણે નિર્ણય કર્યો છે અને એ નિર્ણય કંઈ એવું નથી કે કોઈ નવી બાબત છે. આજે હું આપને દાખલો આપું, દાખલા તરીકે પાસાના 150 કેસો થયા.
આ પાસાના કેસો કોઈ નવી બાબત નથી. પાસાના કેસો, તડીપારના કેસો, અટકાયતી પગલાં એ તો થાય જ છે. રૂટીનમાં પોલીસની કામગીરી છે અને પોલીસ કામગીરી કરતી હોય છે. એ જ આપણે મેં કીધું કે આ જે બાંધકામ, ગેરકાયદેસર બાંધકામ જે તોડીમાં આવી રહ્યું છે એ કોઈ નવી બાબત નથી. પરંતુ એક વાત ચોક્કસ છે કે જ્યારે આ પ્રકારના ઘટના બને ત્યારે એ ઘટનાને પહોંચી વળવા માટે તંત્રને કોઈ અલગ દૃષ્ટિકોણથી પણ કામગીરી કરવી એ જરૂરી છે. જ્યારે સામાન્ય સંજોગો હોય તો સામાન્ય રીતે લોકો કામ કરતા હોય, જ્યારે સંજોગો સામાન્યથી અલગ થઈ જાય તો કામગીરી પણ અલગ થાય એ ખૂબ જરૂરી પણ છે, આવશ્યક પણ છે, હિતાવહ પણ છે અને ઈચ્છનીય પણ છે.